સુરતમાં સાયબર સેલે ગેરકાયદે ચાલતા કોલ સેન્ટરનો પર્દાફાશ કર્યો છે. લર્ન એન્ડ અર્નના નામે કોલ સેન્ટર ચલાવી જોબ પોર્ટલ ઉપરથી નોકરી શોધી રહેલા વ્યક્તિઓના ડેટા મેળવવામાં આવતા હતા. તેઓને વર્ક ફ્રોમ હોમ દ્વારા પૈસા કમાવાની તથા ઓનલાઈન કોર્સ કરવાની લાલચથી ફસાવી તેઓની પાસેથી પૈસા પડાવવામાં આવતા હતા. એટલું જ નહીં, પૈસા પડાવવા માટે આઈપી આ લોકો ગુજરાત કે મહારાષ્ટ્ર નહીં, પરંતુ દક્ષિણ ભારતના લોકોને ટાર્ગેટ કરતા હતા. પોલીસે મહિલા સહિત દસ લોકોની ધરપકડ કરી છે, જ્યારે ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. મળતી માહિતી મુજબ, સુરત સાયબર ક્રાઇમ સેલે વેસુ વિસ્તારમાં ગેરકાયદે ચાલતા કોલ સેન્ટરનો પર્દાફાશ કર્યો છે. પોલીસે શૈશવ અશોકકુમાર ચૌહાણ, કુશલ રમેશભાઈ પાંડે, ખુશ્બુ મનસુખભાઈ ભાલોડિયા, મુકેશ ઓમ પ્રકાશ તંબાકુવાલા, પ્રશાંત બચન પ્રસાદ શ્રીવાસ, આશીષ જયંતિભાઈ પટેલ, મયંક કાલુરામ કુમાર, શહેજાદ શોકત અલી વરસારિયા, રવિ શ્રીકાંતભાઈ શહાની, કૌશલ રમેશભાઈ પાંડેની ધરપકડ કરી છે, જ્યારે પ્રવીણ સુરેન્દ્રસિંહ, અભય આત્મારામ શારદા અને કિરણ મોહનભાઈ પટેલને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસના જણાવ્યા મુજબ, આરોપીઓ ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં વસતા લોકોને વર્ક ફ્રોમ હોમ, ઘરે બેઠા ઓનલાઈન કોર્સ મારફતે અભ્યાસની સાથે કામ આપવા માટેની જાહેરાતો અને મેસેજો કરતા હતા. તેમજ અલગ અલગ વ્યક્તિઓને લોભ લાલચ આપી તેઓની વેબસાઇટ તથા એપ્લિકેશન ઉપર રજીસ્ટ્રેશન કરાવી કસ્ટમરો ડિજિટલ સહી તથા તેમની સેલ્ફી અપલોડ કરાવવામાં આવતી હતી, જેના આધારે ભોગ બનનારના ફોટા તથા ડિજિટલ સહી સાથેનો ઓથોરાઇઝ લેટર તથા એનેક્સર એ તૈયાર થતો હતો અને તેઓ પોતાની કંપનીના અર્નિંગ પ્રોસેસવાળી એપ્લિકેશન લિંક, પીડીએફ, વિડીયો મોકલાવી બાદમાં દરરોજના online spoken English, personality development તથા કોડિંગના કોર્સની લિંક મોકલવામાં આવતી હતી. આ તમામ કોર્સ છ દિવસ ફ્રીમાં હોવાનું અને છ દિવસ બાદ પાંચ હજાર નવસો નવ્વાણું પ્લસ અઢાર ટકા જીએસટી થઈ સાત હજાર ઓગણએંસી રૂપિયા ભરવા જણાવવામાં આવતું હતું. જે કસ્ટમરોને છ દિવસ બાદ કોર્સની ફી ચૂકવવાની હોય તે કસ્ટમરોને તેઓના મેલ આઈડીથી ઓટોમેટિક વોર્નિંગ મેલ મોકલાવી અને આ વોર્નિંગ મેલ બાદ કસ્ટમરો પાસેથી વસૂલાતી બાકી ક્લાઇમ અમાઉન્ટ ભરી કન્ઝ્યુમર કોર્ટમાં ભોગ બનનાર વિરુદ્ધમાં કોઈપણ પ્રકારની ફરિયાદ કરી ના હોવા છતાં ભોગ બનનાર સાથે ઠગાઈ કરી બળજબરીથી રૂપિયા કઢાવવા માટે ખોટા કૂટલેખનવાળી બનાવટી ઓનલાઈન ડ્રાફ્ટ ફરિયાદ તૈયાર કરી આ ફરિયાદનો સ્ક્રીનશોટ ભોગ બનનારને વોટ્સએપ ઉપર મોકલવામાં આવતો હતો અને કન્ઝ્યુમર કમિશન ડિપાર્ટમેન્ટના સિનિયર એક્ઝિક્યુટિવ તરીકે અલગ અલગ નામથી ખોટી ઓળખ આપી ભોગ બનનાર વિરુદ્ધમાં કન્ઝ્યુમર ડિપાર્ટમેન્ટમાં આઈપીસીની કલમ એકસો એકાણું, એકસો ત્રાણું, એકસો પાંચ, એકસો નવ્વાણું મુજબ ફરિયાદ નોંધાવેલી હોવાનું પણ જણાવવામાં આવતું હતું. ડીસીપી ભાવેશ રોજિયાએ સાથે જણાવ્યું હતું કે આ લોકો ખૂબ જ સફાઈપૂર્વક કામ કરતા હતા. ગુજરાત, મહારાષ્ટ્રના લોકોને ટાર્ગેટ નહોતા કરતા. આ લોકોના વિક્ટીમ સૌથી વધુ સાઉથના હતા અને આ લોકોને ટાર્ગેટ કરતા હતા.
સુરત સાયબર સેલ દ્વારા વેસુમાં ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાંથી ગઈકાલે એક લર્ન એન્ડ અર્ન ટીએફજી સર્વિસ છે, એક કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે. આ કોલ સેન્ટરમાં લોકોને જોબની અલગ અલગ કોર્સ શીખવા માટેના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપરથી અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વિડીયો અને મોકલી અને અંદાજિત સાતેક હજાર રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે, એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે, એનો ડેટા, એનો ફોર્મ બનાવીને એને અમુક એક બે દિવસ વિડીયો પણ મોકલવામાં આવે. આવી રીતે એક આ ચીટિંગનું ચાલતું હતું. પછી જો સાત હજાર રૂપિયા મેળવ્યા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ ઉપરની ખોટા ફોટા મોકલી ચુમ્માલીસ હજાર રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નહીં આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે. એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે, એની ડિજિટલ સિગ્નેચર, એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા. આ કોલ સેન્ટર અંદાજિત પોણા બે વર્ષ જેવા અંદાજથી આ લોકો ચલાવતા હતા. આમની વિરુદ્ધમાં અગાઉમાં પણ ચાર કે બે હજાર સત્તરમાં એક કેસ થયેલો હતો. આ કોમ આ જે કોમ્પ્લેક્સ છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન શારદાની દુકાન હતી. આ દુકાનમાં બે હજાર સત્તરમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી. અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ, કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમપ્રકાશ તંબાકુવાળા, ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા. લર્ન અને અર્ન છે ત્યારે જે આ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ખોલવામાં આવી હતી એના પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને એને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપેલું હતું. પ્રવીણ અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો, એટલે એ આ બાબતથી એમાંથી માહિતગાર હતો અને આ લોકો સાથે મળી અને આ દોઢેક વર્ષથી હતા. આમાં અંદાજે પચાસેક છોકરાઓ છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું. એમાં જેમાં ત્રીસથી પાંત્રીસ છોકરાઓ કે ચાલીસ છોકરાઓ છે એમને બેઝિક જે ક્લાસની એમને એવું છે રેગ્યુલર ટ્રેનિંગ ચાલે છે કે આ પ્રોફાઇલ ઉપર કામ ચાલે છે, એ જોબ પોર્ટલ ઉપરની એમની પાસેથી ડેટા કલેક્ટ કરીને કામ લેતા હતા. બાકીના દસથી બાર જણા એ છે એ આ એક્સટોર્શનનું કામ અલગ ચેમ્બર રાખીને કરતા હતા. એમના બેંક એકાઉન્ટ ડિટેલ મળી આવી છે. એમાં અંદાજે ચોપનથી ઓગણસાઠ જેટલા ફોન સીઝ કરવામાં આવ્યા છે અને એમના ઘણા બધા કોમ્પ્યુટર્સ અને એ બધું પણ સીઝ કરવામાં આમની પાસેથી આવ્યું છે.
Bureau report, L K Star News, Surat.